આપણે આજે વાત કરીશું ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર વિશે. દરેક વખતે ફિલ્મ આવતી જ હોય છે. આ ફેરે નવી મજેદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે વિક્રમ ઠાકોર. દિવાળી ઉપર તહેવાર ભવ્ય રજૂઆત જિંદગી જીવી લે એક નવા અંદાજમાં દિવાળીના એક ફરી એકવાર લઈને આવી રહ્યા છે. શૂટિંગ જોઈ શકો છો ભાઈ, શૂટિંગમાં પણ એટલું મસ્ત છે, કારણ કે આ જોવાનું ચૂકતા જ નહીં. ફિલ્મ એટલી મસ્ત આવી રહી છે, ફેમિલી સાથે જોવાનું. દિવાળીના તહેવાર ઉપર આવી રહી છે જિંદગી જીવી લે. દરેક વખતે વિક્રમભાઈ નવીની નવી મૂવી લઈને આવતા જ હોય છે. ફિલ્મ પણ એટલી સુંદર છે કે જોવાનું મન થશે ભાઈ. તમે વિડીયો પણ જોઈને જોઈ શકો છો કેટલું સુંદરથી શૂટિંગ ચાલી રહ્યું છે. શૂટિંગમાં પણ વિક્રમભાઈ જોવા મળશે. શૂટિંગ જોવાનું ચૂકશો નહીં. ફિલ્મ હું પણ જઈશ. આ વિક્રમ ઠાકોરભાઈ જોઈ શકો છો તમે, નવીની નવી નવા અંદાજમાં ફિલ્મ લઈને આવી રહ્યા છે. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, ગુજરાતના કિંગ મૂવી, ગુજરાતી ફિલ્મ સુપરસ્ટાર ભાઈ જોઈ શકો છો કેટલું સુંદરથી આવી રહ્યું છે shooting. Bye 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 Prakashbhai.